શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણવાના છીએ શ્રાવણ માસની પૂર્ણિમા, જેને બળેવ કહેવાય છે. ભાઈ બહેનનો પવિત્ર ત્યોહાર છે, Rakshabandhan છે, નારિયેળી પૂર્ણિમા પણ કહેવાય છે. તે આ રક્ષાબંધનનો ત્યોહાર ક્યારે છે, પૂર્ણિમા ક્યારે છે, આ પૂર્ણિમાનું શું મહત્વ છે, આ દિવસે રક્ષાબંધનનું શુભ મુહૂર્ત શું છે તે જાણવાના છીએ. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર દરેક માસની પૂર્ણિમા કંઈક ને કંઈક મહત્ત્વ ધરાવે છે. એવી જ રીતે શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે Rakshabandhan મનાવવામાં આવે છે, જે રક્ષાસૂત્ર બહેન ભાઈને બાંધે છે, જેથી ભાઈની રક્ષા થતી રહે. ભાઈ બહેનનો પવિત્ર પ્રેમના પ્રતીક રૂપે રક્ષાબંધનનો ત્યોહાર મનાવવામાં આવે છે. આજે બહેન ભાઈને રક્ષાસૂત્ર બાંધે છે અને ભાઈ પણ બહેનને આશીર્વાદ આપે છે, કંઈક ને કંઈક ભેટ આપે છે. બહેન ભાઈ પાસે પોતાની રક્ષાની કામના અર્થે આશીર્વાદ પણ માંગે છે. આમ ભાઈ અને બહેનના પ્રેમના પ્રતિકરૂપ આ રક્ષાબંધનનો ત્યોહાર મનાવાય છે. એકબીજાને સુરક્ષાના આશીર્વાદ પણ આપે છે. Rakshabandhan ઉપર રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત અવશ્ય જોવાય છે અને ભદ્રાનો વિચાર પણ થાય છે. ભદ્રાકાળમાં રાખડી બાંધવી શુભ મનાતી નથી, માટે ભદ્રાકાળ સમાપ્ત થાય ત્યારબાદ જ રાખડી બંધાય છે અથવા તો તે પહેલાં. આ વખતે રક્ષાબંધનનો ત્યોહાર જ્યારે સૂર્યોદયથી મનાવવામાં આવે છે એ પહેલાં જ, એટલે કે સૂર્યોદય પહેલાં જ ભદ્રાકાળ સમાપ્ત થઈ જાય છે. ભદ્રાનો છાંયો પણ રહેતો નથી, માટે Rakshabandhan આ વર્ષે શુભ જ રહેશે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે પૂર્ણિમા તિથિ ક્યારે આરંભ થાય છે. શ્રાવણ માસની પૂર્ણિમા તિથિ પ્રારંભ થાય છે તારીખ 8 ઓગસ્ટ 2025 બપોરના લગભગ 2:12 આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે 9 ઓગસ્ટ 2025 બપોરના લગભગ 1:24 આસપાસ. માટે પૂર્ણિમા 2 દિવસ પડે છે. પૂર્ણિમાનું વ્રત કે જે ફૂલ મૂન ચંદ્રમા જ્યારે આપણને દર્શન આપે છે તે પ્રમાણે જોઈએ તો તારીખ 8 ઓગસ્ટ 2025 શુક્રવારના દિવસે પૂર્ણિમાનું વ્રત રાખવાનું રહેશે. ચંદ્ર દર્શન કરીને ચંદ્રદેવનું પૂજન કરવાનું રહેશે.
ચંદ્ર ઉદય છે રાત્રિના લગભગ 7:21ની આસપાસ. ગામ શહેર પ્રમાણે અલગ અલગ ચંદ્રોદય હોય તે જાણી લેવો જોઈએ. ચંદ્રદેવનું પૂજન અર્ચન કરીને પૂર્ણિમાનું વ્રત પૂર્ણ થાય છે. બીજા દિવસે સવારે એટલે કે 9 ઓગસ્ટ 2025ના દિવસે રાખી પૂર્ણિમા ઉજવાની રહેશે, એટલે કે Rakshabandhan ઉજવવાની રહેશે. આ દિવસે શુભ મુહૂર્ત છે રાખડી બાંધવાનું. વહેલી સવારે લગભગ 5:50થી લઈને બપોરના 1:30ની આસપાસ. આ દિવસે ભદ્રા સૂર્યોદય પહેલાં સમાપ્ત થઈ જાય છે. ભદ્રા 8 ઓગસ્ટ 2025 બપોરના 2:12 શરૂ થાય છે, જે રાત્રિના એટલે કે 8:09ની રાત્રિએ 1:52ની આસપાસ ભદ્રા સમાપ્ત થઈ જાય છે. એટલા માટે સૂર્યોદય સમયે રક્ષાબંધનનો ત્યોહાર ધામે ધૂમેથી ઉજવવાનો રહેશે. પરંતુ આ વાત ખાસ ધ્યાનમાં રાખવી કે પૂર્ણિમા તિથિ બપોરના સમાપ્ત થઈ જાય છે, ત્યારબાદ વદ પક્ષની એકમ શરૂ થાય છે. એ પહેલાં રાખડી બાંધી લેવી. જો કે પૂર્ણિમાના દિવસે એટલું મહત્ત્વ હોય છે કે જે બહેનો ભાઈઓ માટે રાખડી લે છે તે રાખડી પૂર્ણિમા પહેલાં પણ બાંધી શકાય છે અને પૂર્ણિમા પછી પણ ત્યોહાર મહિના દિવસ સુધી ચાલુ જ રહે છે. એટલે એવું મનમાં કોઈ શંકા ન કરવી. ભાઈને રાખડી બાંધવી તે શુભ જ મનાય છે, રક્ષાસૂત્ર છે, એક શુભ આશીર્વાદ છે, આયુષ્યના આશીર્વાદ છે, સૌભાગ્યના આશીર્વાદ છે. માટે આશીર્વાદ દેવામાં કોઈ કાળ કે મુહૂર્તની આવશ્યકતા રહેતી નથી. એટલા માટે આ તો આપણા હિન્દુ પંચાંગ અનુસાર આપણે મુહૂર્ત જોઈએ છીએ. બાકી રાખડી બહેન ગમે ત્યારે આખા વર્ષમાં ગમે ત્યારે પણ બાંધી શકે છે. આ પૂર્ણિમા નિમિત્તે રક્ષાબંધનનો આ શુભ ત્યોહાર છે, પવિત્ર ત્યોહાર છે. આપણે પહેલાં પણ જાણ્યું છે કે બહેન ભાઈને જ્યારે પણ મળે ત્યારે રાખડી બાંધી શકે છે. આજે રાખડી બાંધનાર બહેનની થાળી પણ સજાવવાની હોય છે, જેમાં કંકુ છે, અક્ષત છે, મીઠાઈ છે, રાખડી રાખવાની હોય અને એક દીપક. ભાઈનું મોં પૂર્વ દિશા તરફ રાખીને બહેન પહેલાં તો ભાઈને તિલક કરે છે કંકુથી અને પછી અક્ષત ચોંટાડે છે, ત્યારબાદ આરતી ઉતારે છે, ભાઈને રાખડી બાંધે છે, મીઠું મોં કરાવે છે અને ભાઈ પણ બહેનને મીઠું મોં કરાવે છે. ત્યારબાદ જે મોટા છે, ભાઈ હોય તો ભાઈ બહેનને આશીર્વાદ આપે, બહેન મોટી હોય તો નાના ભાઈને આશીર્વાદ આપે. અને ભાઈ બહેનનો આ શુભ ત્યોહાર એવો છે કે જેમાં આપણે જ્યારે પણ રાખડી બાંધીએ ભાઈને કે બહેનને, કે જે પણ ત્યોહાર આપણે ઘરમાં ઉજવીએ, કોઈ પણ વસ્તુને પણ આપણે રાખડી બાંધીએ છીએ, આપણા વાહનોને, આપણી મિલકતને પણ આજે રાખડી બાંધીએ છીએ, એ પહેલાં આપણા ઈષ્ટ દેવતાને રાખડી સમર્પિત અવશ્ય કરી લેવી, ત્યારબાદ રક્ષાબંધનનો ત્યોહાર મનાવવો. આ રીતે સાદી સરળ રીતે રક્ષાબંધનનો શુભ ત્યોહાર મનાવાય છે. સર્વે ભાઈઓ અને બહેનોને રક્ષાબંધનની શુભકામના, મંગલકામના. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.